દક્ષિણ ગુજરાત વીજ કંપની જે એપ્રેન્ટિસો તાલીમાર્થીઓને નોકરીના નામે જે પરીક્ષા લે છે અને કોણીએ ગોલ લગાવે છે એ કિસ્સો બહાર આવ્યો છે. નમસ્કાર, decision news ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે મનીષ ઢોડિયા. જે દક્ષિણ ગુજરાત આજે ઘણા વર્ષોથી જે વિદ્યુત સહાયકના જે ભરતીના લઈને જ્યારે એક્ઝામો લે છે અને એક્ઝામો તો લઈ લે છે, પણ ત્યાર પછી શું? ત્યાર પછી ભરતી કરતા નથી અને જે તાલીમાર્થીઓ છે એના સપના રોડાઈ રહ્યા છે. આજે વર્ષોથી જેને સપના હોય છે કે નોકરીના, એ સપનો રોડાઈ રહ્યા છે અને એ સપનો સાકાર થતા નથી. ત્યારે આજ રોજ જ્યારે સુરતના જે કાપોદ્રા વીજ કંપનીની બહાર આજે જે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા અને જે વાંસદા ચીખલીના ધારાસભ્ય આનંદભાઈ પટેલ એવો જે તાલીમાર્થીઓ સાથે બહાર હલ્લાબોલ કર્યો છે. ત્યારે જે હલ્લાબોલ કરવાનું કારણ એ છે કે બે હજાર પચીસની વાત કરવામાં આવે, બે હજાર પચીસમાં જ્યારે દક્ષિણ ગુજરાત વીજ કંપનીએ જે વિદ્યુત સહાયકની જે ભરતીના નામે એક્ઝામો લીધી, વિદ્યાર્થીઓ પાસ પણ થઈ ગયા પણ ભરતી ના કરવામાં આવી અને જે મોટો કોન્ટ્રાક્ટ આપી દીધો, એના લઈને જ્યારે જે વિદ્યાર્થીઓ જે જે નોકરીની વાટ જોતા હતા એ રહી ગયા. ત્યારે મોટો સવાલ એ ઉદ્ભવી રહ્યો છે કે જો નોકરીમાં જ ન લેવાના હોય તો તાલીમ શું કરવા અને એક્ઝામ શું કરવા? અને જે તાલીમ આપી જ્યારે એક્ઝામ લે છે અને એક્ઝામમાં પાસ લે ત્યાર પાસ નોકરીમાં લેતા નથી, ત્યારે જે બહાર જે જે લોકો ભેગા થયા છે અને જે તાલીમાર્થી સાથે જે ડેડિયાપાડાના ધારાસભ્ય જે ચૈતરભાઈ વસાવા, વાંસદા ચીખલીના ધારાસભ્ય આનંદભાઈ પટેલે જે હલ્લાબોલ મચાવ્યા છે અને જે વીજ કંપનીના અધિકારીઓને જે આડા હાથે લીધા છે એના દ્રશ્ય જોઈ લઈએ એકવાર.
જોઈએ, તમે આ કાયમી ભરતી કરો, અમને
કોન્ટ્રાક્ટ કોણ આપે?
અને કાયમી ભરતી હશે પોલિસી
ડિસિઝન લે, અમે સીધા
ના, પણ કોન્ટ્રાક્ટ કોણ આપે?
એ નીતિ વિષયક, તમે જે કહો છો એ નીતિ વિષયક પ્રશ્ન છે, એ
ઓ ભાઈ
ના ના,
તમારી રજૂઆત કરી.
શાંતિ, આ તમે બધું કર્યું છે તો આવ્યા છે,
નીતિ વિષયક બધું અમે નીતિ બનાવીએ.
હું શાંતિથી જ વાત કરું છું,
સમજ નહીં પડતી.
કોન્ટ્રાક્ટ કોણે આપે? કોન્ટ્રાક્ટ કોણ આપે?
કોણ કોન્ટ્રાક્ટ કોણ આપે?
પણ આપણે
કોન્ટ્રાક્ટ કોણ આપે એટલું જ બોલો ને તમે.
ભરતી કેમ કરી તમે?
કોન્ટ્રાક્ટ તો જે તે સબ ડિવિઝન કે ડિવિઝન વાળા આપે,
ના ના, તમારો તમે છો મુખ્ય, તમે આપે કોન્ટ્રાક્ટ, તમે હેડ છો.
હું સબ તમારા અંડરમાં નહીં આવતા? સબ ડિવિઝન તમારા અંડરમાં નહીં આવતું?
ડિવિઝન આવે, ડિવિઝન સર્કલ આવે.
તમારી સૂચનાથી જ થાય.
પણ હું જે તમને કહેવા માંગુ છું આનંદભાઈ કે આપણે ત્યાં જે ગેંગના માણસો કામ કરતા છે, વર્ષોથી કરે છે, આજે લેબરો થાંભલા ઉભા કરવા,
કોઈ ગેંગ, કોઈ કોન્ટ્રાક્ટ નહીં જોઈએ. અઢારસો ને ચોસઠ જણની ભરતી કરવાના છો કે
અત્યારે દિલ્હીની
ડીપી ઉભી કરવા.
કેમ એ કહી દો અમને.
કંપનીને બસો કરોડનું કામ આપ્યું, એ કોની સાથે ટાઈઅપ થયું?
મેન પાવર પૂરું પાડવાનો
તમારી સાથે થયું કે તમારી સાથે થયું કે કનુભાઈ સાથે થયું?
કે સબ ડિવિઝન હાથે થયું, કહી દો અમને.
બોલો. સબ ડિવિઝન વાળાને બધાને પૂછ્યું છે, કોઈની સિગ્નેચર કોઈ હાથે ટાઈપ નથી. અહીંથી ડીજીવીસીએલ સુરત થી ટાઈઅપ થાય છે.
સબ ડિવિઝન તમારા અંડરમાં જ આવે છે ભાઈ.
હું તમને હું
હા, એ સબ ડિવિઝનની વાત અમને નહીં
એક
સાહેબ,
કરો.
ટાઈઅપ તમે કર્યું ને ના,
હું જે તમને કહેવા માંગુ
આખું સાઉથ ગુજરાતનું મેઇન
મેં કેવું મેં કેવું એટલું જ બોલો ને સાહેબ, અમારે રામાયણ નથી સાંભળવી, અમારે કશું અમને બધું
મને સાંભળવા મને તો સાંભળો ખરું, મને કહેવાનો મોકો આપશો તો
અમને નિરાકરણ જોઈએ ભાઈ.
ના, તમે ટાઈઅપ
આપણે અમને
અમે
કર્યું કે નહીં કર્યું?
તમે અમને
અમે વાર્તા નહીં સાંભળવા આવ્યા, નિરાકરણ જોઈએ.
તમે ટાઈઅપ કર્યું કે નહીં કર્યું?
તમે અમને સાંભળો તો હું કઈ કહું.
તમે ટાઈઅપ કર્યું ને?
હવે તમે મને
તમે તમે એમઓયુ કર્યા ને?
પાંચ છ મહિના પછી પેલા લોકો જે એક્ઝામ આપી છે એમનો લિમિટ.
એમઓયુ કર્યું ને તમે?
એન્જિનિયર કોણ? જો સાહેબ, સરકારશ્રીના અને દક્ષિણ ગુજરાત વીજ કંપનીના ધારાધોરણ મુજબ એપ્રેન્ટિસ જે લોકોએ તાલીમ લીધી છે, જે લોકોએ એનસીવીટીની ટ્રેડ તાલીમ કમ્પ્લીટ કરી છે, જેમણે પોલ ટેસ્ટ કમ્પ્લીટ કર્યો છે, તમામ ધારાધોરણમાં આવતા લોકો માટે તમે એક ભરતી પાડી. ઓગણીસ એક બે હજાર પચીસના રોજ લેખિત પરીક્ષા લીધી, વીસ તારીખે તમે રિઝલ્ટ બહાર પાડ્યું, ઓગણત્રીસ તારીખે તમે ફાઇનલ યાદી બહાર પાડી, બરાબર છે ને? તો ઓગણત્રીસ તારીખે તમે અઢારસો ને ચોસઠ ઉમેદવારોની યાદી ફાઇનલ બહાર પાડી. તમે ફાઇનલ યાદી બહાર પાડી, એકમાં તમે સત્તાવીસની નિમણૂક આપી, એકમાં તમે આઠ લોકોની નિમણૂક આપી, ટોટલ પાંત્રીસ જણની નિમણૂક આપી, બરાબર? હવે તમે ખાનગી લોકોને ટેન્ડર આપી, તમે તમારા ખાનગી લોકો મેન પાવર પૂરો પાડવાની એજન્સી દિલ્હી આપી દીધી.
દિલ્હી દિલ્હીના
હવે એ લોકોએ નવ નવ લોકોને દરેક સબ સેન્ટરોમાં, છ જિલ્લામાં તમારા ચાર વર્તુળોમાં દરેક સબ સેન્ટરોમાં બારોબાર બિનકુશળ, જેને કંઈ આવડતું જ નથી એવા લોકોને તમે બારોબાર ભરતી કરી નાખી. હવે આ લોકોએ એપ્રેન્ટિસ કર્યું, તમે કીધું એ તાલીમ કરી, એનટીવીટી કરી નાખી, બધું દુનિયાભરનું આ લોકોએ કરી નાખ્યું.
તમે લિસ્ટ બહાર પાડ્યું.
તમે યાદી બહાર પાડી કે અઢારસો ચોસઠ જણ પાસ થઈ ગયા ભાઈ, તો અઢારસો ચોસઠ જણને ભરતી કેમ તમે કરતા નથી? બારોબાર ખાનગી લોકોને કેમ ટેન્ડર આપ્યું? એના પાંચ મહિનાથી અમે માંગ કરીએ છીએ. મેં તમારી સાથે વાત પણ કરી હતી બે ત્રણ વખત, તમે કીધું કે કરીએ છીએ કરીએ છીએ. આજે પાંચ સાડા પાંચ મહિના થઈ ગયા. અમારી સીધી ને સરળ માંગ એ જ છે, જે લોકો પાસ થયા છે તમામ લોકો અઢારસો ને ચોસઠે ચોસઠ જણની ભરતી કરો. આ સીધી ને સટ વાત છે. જે ખાનગી લોકોને મેન પાવર પૂરું પાડવાનું ટેન્ડર તમે આપ્યું છે એ તાત્કાલિક ધોરણે રદ કરો, એની જગ્યા આ લોકોની છે, આ લોકોની ભરતી કરો. આ સ્પષ્ટ માંગણી છે. બીજું બીજી માંગણી એવી છે અમારી, તમે જે સ્માર્ટ મીટર ઝુંબેશના રીતે અઢારસો ને ચોસઠ વિદ્યાર્થીઓ પાસ થયા છે, જે ભરતી કરવાની છે એમાં રોસ્ટર પદ્ધતિ છે આખી, એ પ્રમાણે કેમ ભરતી નથી કરતા? એટલે હવે અમે ચલાવવાના નથી. તમે એક તો ભરતીમાં કેટલી જગ્યા ખાલી છે વેકેન્સી નથી બતાવતા, તમે કેટલા જણા ભરવાના છો એની નથી જાણ કરતા, મેરિટ કેટલું અટકવાનું છે એની નથી વાત કરતા. આવી રીતના થોડું ચાલે? સરકારની ધારાધોરણ મુજબ ભરતી કરી છે, તમે જાહેર કરો ને કે ભાઈ અમારી પાસે પંદરસો જગ્યા છે, એનું મેરિટ અહીંયા પાંત્રીસે અટક્યું છે, પચાસે અટક્યું છે, કહો ને અમને. તમે અઢારસો ને ચોસઠ જણ માટે શું કરવા માંગો છો એ જણાવો અમને. અમારે ત્યાં નવ નવ જણની હમણાં ભરતી થઈ. મારે ત્યાં સાત સબ સ્ટેશનો છે મારા ડેડિયાપાડામાં, બધી જગ્યાએ હમણાં તમારા કોન્ટ્રાક્ટી માણસો મૂક્યા દિલ્હીવાળા, તો આ લોકો શું કરશે? ને બધા સાથે લેવડ દેવડ કરી છે, લાખો રૂપિયા લઈને માણસો મૂક્યા ને પોતાના લાગતા વળગતા સગા સંબંધીઓને મૂક્યા.
વલસાડ નવસારીમાં બી મૂક્યા, વલસાડ નવસારીમાં. એ લિસ્ટ તમે બહાર પાડ્યું એમાં નામ સાથે લખો ને કોનું કેટલું મેરિટ છે.
તો આ લોકો એપ્રેન્ટિસ કર્યું, આ લોકો એપ્રેન્ટિસ કર્યું, આ લોકો એનસીવીટી કર્યું, આ લોકો તમારી ટ્રોલ પોલ પોલની ટેસ્ટ પાસ કરી, તો આ લોકો આ લોકો લાયકાત વાળા છે, ઉત્તીર્ણ થયેલા છે, પાસ થયેલા છે, એમની કેમ ભરતી નથી કરતા તમે? કેમ બીજા લોકોની બારોબાર ભરતી કરો છો?
સાહેબ, સરકારની બધી પ્રક્રિયા પાર કરીને વિદ્યાર્થી, તમે સરકાર પાસે માંગણી કરી, મને આટલો સ્ટાફ જોઈએ છે, તમે માંગણી કરી હશે ને કે મારું આટલો આટલો મોટો વિસ્તાર છે, આટલા લોકોની મને જરૂરિયાત છે, તમે માંગણી કરી હશે?
હા, તમે તમે પરીક્ષા લીધી છે, તમે પરીક્ષા લીધી છે, એમાં પાસ થયેલા નાખીશું.
અહીં નિરાકરણ પોઝિટિવ પોઝિટિવ આવે એ જ આપણી તો.
નિરાકરણ વગર જઈએ નહીં અમે.
તમે આનો જવાબ આપો નહીં.
હા, એવી વાત નહીં કરવાની કે સબ ડિવિઝન વાળા કર્યો છે,
તમે એક બાજુ એમ કે અમારે સબ ડિવિઝનમાં અમે નથી કરતા એમ કે તમે અહીંથી મોકલો છો તો પેલી એજન્સીને ખબર પડે કઈ જગ્યાએ કેટલા માણસ બાકી.
એ વાત નહીં કરવાની.
નવ નવ ની નિમણૂક આપવાનું તમે લેખિતમાં આપ્યું છે તા.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.